Hello everyone, my name is Janvi. હું ફોર્થ સ્ટાન્ડર્ડ સ્ટુડન્ટ છું. મારી સ્કૂલનું નામ lilaba vidhya sankul છે. તમને ખબર છે, અમારી લીલાબા સ્કૂલમાં રોબોટિક્સનો લેબ પણ છે. ચાલો, તમારે જોવું હોય તો ચાલો.
ચાલો, અમે તમને અમારો લેબ બતાવીએ. આ છે અમારા રોબોટિક્સ લેબ. આ છે અમારા રોબોટિક્સ લેબ. આમાં અમે ઘણા બધા રોબોટ બનાવીએ છીએ. આ પ્રેક્ટિકલની અંદર આપણે બ્રેડબોર્ડ, એલઈડી, રજિસ્ટર અને બેટરીનો યુઝ કરીશું. સૌથી પહેલા બેટરી હોલ્ડર લો, તેને પાવર લાઇનની અંદર અટેચ કરો. હવે આપણે આમાં રજિસ્ટર લગાવીશું. એલઈડીના બે પોઈન્ટ હોય છે, આ પોઝિટિવ અને નેગેટિવ. પોઝિટિવ પોઈન્ટ આપણે રજિસ્ટર બાજુ લગાવીશું. આ વાયર છે, વાયરને બે પોઈન્ટ હોય છે. આપણે એક પોઈન્ટ એલઈડીના નેગેટિવ પોઈન્ટમાં લગાવીશું, બીજો પોઈન્ટ નેગેટિવ વાયર વાળી લાઈનમાં લગાવીશું. હવે આપણે આમાં બેટરી લગાવીશું. આ રેડ વાયરમાંથી પોઝિટિવ પાવર આમાં પાસ થાય પાસ થાય છે અને રજિસ્ટરમાંથી લાઇટમાં જાય છે. નેગેટિવ વાયરમાંથી પાછો પાવર બેટરીમાં જાય છે, ત્યારે આપણી એલઈડી ગ્લો કરે છે. અહીંયા આપણી સર્કિટ પૂર્ણ થાય છે. તમને અમારી આ પ્રેક્ટિકલ કેવો લાગ્યો?